બનાસકાંઠાના દાંતા અને અંબાજી ખાતે ભાજપનો આભાર દર્શન કાર્યક્રમ આજે યોજાયો અને આ કાર્યક્રમમાં સંબોધન દરમિયાન ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ કાર્યકર્તાઓ સહિત તમામ લોકોનો આભાર માન્યો. અહીંયા કાર્યકર્તાઓને પોતાનો મોબાઈલ નંબર આપી કંઈ પણ કામ હોય તો અડધી રાત્રે મદદ માટે હાજર રહેવાની તેમણે ખાતરી આપી. પ્રજાના પ્રશ્નોના ઉકેલ લાવવા માટે આગામી દિવસોમાં એક કાર્યાલયનો અંબાજી ખાતે પ્રારંભ કરવાની પણ વાત કરી. કાર્યક્રમમાં પ્રભારી નેતાઓ અંબાજી અને દાંતા ભાજપના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
હું તમારો આભાર માનવા માટે અહીંયા આવી છું અને આપણે બધા સાથે મળીને કામ કરીશું. હું લોકોની વચ્ચે જ રહીશ અને મોબાઈલ નંબર પણ નોંધી લો. મોબાઈલ નંબર ના હોય તો nine four two six five nine four two six five six two one eight two, ચોરાણું બસો પાસઠ ચોરાણું બસો પાસઠ બાસઠ એકસો બ્યાસી. તમારું કોઈ પણ કામ હોય, તમે અધિકારથી, અમારા ઘરના દરવાજા ખુલ્લા જ છે, તમે આવી શકો છો. અને આપણે એક કાર્યાલયનો પણ આરંભ કરીશું જેથી પ્રજાના પ્રશ્નો મારી જોડે પહોંચી શકે અને એનું સોલ્યુશન હું બહુ સરળતાથી લાવી શકું. હું તમારી વચ્ચે જ રહીશ.